નાગા બાવાનો ઢોંગ રચી હવામાંથી ભસ્મ ઉડાવી સોનું કાઢી આપવાનું કહીને યુવાનને હિપ્નોટાઇઝ કરી લાખો રૂપિયાની ઠગાઈ આચરી ભાગી છૂટેલા મદારીને સીસીટીવીમાં કેદ થયેલી લક્ઝરિયસ મોટરકારના આધારે જહાંગીરપુરા પોલીસે દહેગામથી ઝડપી પાડ્યો છે. સુરતમાં ફરી એક ઠગાઈનો ભોગ બનેલા ઈસમને પોલીસે ન્યાય અપાવ્યો છે. વાત એમ છે કે જહાંગીરપુરા ખાતે રહેતા ઈસમને એક લક્ઝરિયસ મોટર કારમાં આવેલાને નાગા બાવાનો ઢોંગ રચી હિપ્નોટાઇઝ કરી એક ઈસમે લાખો રૂપિયા પડાવી ભાગી છૂટ્યો હતો. જે અંગે જહાંગીરપુરા પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ કરાઈ હતી. જે ફરિયાદના આધારે જહાંગીરપુરા પોલીસે તપાસ હાથ ધરી હતી અને તપાસ કરતા સીસીટીવીમાં એક લક્ઝરિયસ કાર નજરે પડી હતી. જે લક્ઝરિયસ કારની તપાસ કરતા તે દહેગામ પહોંચી હતી. પોલીસ સીસીટીવીના આધારે દહેગામ સુધી પહોંચી હતી અને ત્યાં એક કાર પરથી કપડું હટાવતા જ મદારીનો ભાંડો ફૂટી ગયો હતો.
ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો, જેમાં સિનિયર સિટીઝન છે સવારે મંદિરે જતા હતા. એ દરમિયાન ગાડીમાં બે ઈસમો આવેલા, એમાંથી એક બાવા બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો. ત્યારબાદ એ લોકો સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને વાત કરેલી. એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું. એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આ જે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે. એ સમય દરમિયાન આ જે બંને બાવો અને જે ગાડીનો ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા. તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે જે આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે. જે પકડાયેલ આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ ગુના નોંધાયેલા છે એવું રેકર્ડ પરથી જણાઈ આવેલું છે.
સર, કેટલા રૂપિયાનું ચીટિંગ કર્યું અને કયા કયા ગુના નોંધાયા છે?
અત્યારે એ જે તે વખતે 1,47,000 રૂપિયાની મત્તાના એમની પાસેથી દાગીના લઈ ગયેલા છે અને અગાઉ જે ગુના છે એનું રેકર્ડ ચેક કરવાનું ચાલુ છે. અમદાવાદમાં એના ગુના છે એવું હાલમાં એણે જણાવ્યું છે. રેકર્ડની પરથી ખરાઈ કરવાની બાકી છે.
સર, એમાં શું હતી?
એમઓમાં જે મેં જણાવ્યું એમ કે તમારી પર પ્રકોપ છે એવું પહેલાં જણાવે અને પછી એવું તમે મને દાગીના આપો હું એને શુદ્ધ કરી આપું એમ કરી અને એમની પાસેથી દાગીના લે છે. અને એ એમના કહેવા જે ભોગ બનનાર છે એમનું કહેવું એમ છે કે એમને એ સમય ધ્યાન નહીં રહેલું કે એમને શું થઈ ગયું છે. થોડા સમય પછી એમને ધ્યાનમાં આવેલું કે એમની પાસેથી દાગીના લઈને જતા રહેલા છે.
સર, એવું તો ફરિયાદીઓને શું કરતા હતા કે ફરિયાદી જોડે કંઈ ઘટના બને તો ખ્યાલ પણ આવતો નતો?
એ હવે ભોગ બનનારને ખ્યાલ નથી, પણ એમનું એવું માનવું છે કે કદાચ એમને એ વખતે સંમોહન કરી દીધું હશે એવું એમનું ભોગ બનનારનો ખ્યાલ છે. બાકી એમને કંઈ એમને ખવડાવ્યું હોય કે એવું કંઈ ધ્યાનમાં નથી આવ્યું.
દહેગામથી મદારી કોમના મુખ્ય આરોપીને જહાંગીરપુરા પોલીસે ઝડપી પાડ્યો હતો અને surat લાવી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે પહેલા લક્ઝરિયસ કારમાંથી ઉતરી શિકારને હવામાંથી ભસ્મ ઉડાવી સોનું કાઢી આંજી દેતો હતો અને જે કોઈ તેના શિકારમાં ફસાય તેને હિપ્નોટાઇઝ કરી લાખો પડાવી લેતો હતો. તો જહાંગીરપુરા પોલીસે નાગા બાવાનો ઢોંગ રચી ઠગાઈ આચરનાર મદારીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.